અલ અને મારે બેને 20 20 વર્ષનો વૈર છે ના છે માર્ગે આવે માર્ગે રવાના થાવ કાઢો બ્રાહ્મણ હોય ને આ બાજુ બાજુ बापू मेटर पति गए हाँ प्रधान जी ये बात तो आया रहा कि आप लोग का मक्कज़मान ओले वाले हुए आया रहा कि दीवाने में नोजे प्रधान जी शिशकरा कौन है कि तेरी बैडी सू हैं बापू हाँ बड़ी नोजे नहीं हैं બોલો હે પ્રધાનજી બાપુ કેમ એટલા બધા ગરમ છે ગરમ જ હોય ને કેમ

બાજી બગડી ગઈ એમ એમ કે ભાઈ મેં કીધું એટલે તો ઇન્જેક્શન દેવ આવ્યું મારે એને બાપુ ને બાજી બગડી ગઈ એ તમારે જોવાનું આપણે બે એક દેશના કહેવાય કેમ એક દેશના એક દેશના જ કહેવાય ને કોને કીધું તું આપણે બે એક દેશના કહેવાય એક દેશના જ કહેવાય ને બે નું ગામ આવે ને આ તો આવે એટલે એમ એક દશ કહેવાય ને હા કહેવાય કેવાય તો એક દસ ના કેવા એટલે મારા તારે આરે દેશી જામે એટલે મારા દિલની વાત તને કહેવાય કહી દે દિલ ખોલીને કહી દે ગાંડા ભૂલતો જે હોય કહી દે તારા દિલમાં જે હોય એ દે એક જ વસ્તુ છે ખમણ તારા મનમાં એવું હોય દિલમાં હોય ખમણ ખાવા હોય ખાવા છે તો

એક વાર ટ્રાય મરવાનું થાય છે હું તમને બાપુ એને મુલાકાત કરાવું કરાવું આ બંદાનો શું ફાયદો એ બાપુ મને જે આપે ને એમાં આપણું બેન અડધો અડધું બાપુ જે તમને કઈ દક્ષિણા આપે એમાં આપણા બેનો પચાસ ટકા ભાગ પચાસ ટકા ભાગ પાકો પાકું એ બાજુ કાન રાખતા નહીં પાછા

નહીં કરવાની <gazos> <Wha -nacherei? dictionaries>

હજી કો ઘરે જાવું તો વ્યા જાવ નકર ગુરાણી માં વાટ જોહે હં નથી ગુરાણી માં નથી તો ભાઈ પહેલા તારા લગન કરી ને ગામના હું કામ કરાવવા નીકળશું એકચ્યુલી માં વાર છે બેહો હું બોલાવું છું કોને આ મારા કુંવર ને તમારા રાજના કુંવર ને ઠેક બાપુ ના એમ મે કીધું તમે તમારા ના કુંવર છે ના ના બેહો આયા બાપુ ક્યાં જવા દે તને હોને બારે ગયા આપણા દરબાર રે રે પ્રધાન

બર્તન અત્યારે રાજમાં બોલાવાનું કારણ તમાર પપ્પાએ એ ફોરપી માં જગ્યા ગોતી છે અરે પિતાશ્રી ને પ્રતાપ ના પ્રણામ અરે પિતાશ્રી અત્યારે બોલાવાનું કારણ અરે બેટા અત્યારે બોલાવાનું કારણ તો એટલું જ છે કે પોકરણગઢ થી ગોરદેવ આવે છે પોકરણગઢ ના રાજા આજમલ એમની દીકરી સગુણા ના લીલુડા નાળિયેર લઈને આવે છે તમારે શિરો માન્ય રાખવાના છે બેટા અરે નહીં નહીં પિતાશ્રી પોકરંગ ના સાથે આપડે વીસ વીસ ના વેર છે એટલું જ નહીં બાવીસ બાવીસ અબોલા છે તેમની સાથે લીલોડા સી પણ નહીં તલવા ના તો ઘા હોય અરે હાથમાં છે જીવે સાચી પટિયાર હાથમાં છે સમસર જીવે સાચી પટિયાર કોની તાકાત છે મારા પુત્ર પ્રતાપનો નો વાળ વાકો કરે પુત્ર પ્રતાપ તમારે લીલુડા નાળિયેર ઝીલવાના હોય તલવાર ના જ લેવો છે પઢિયાર બેઠો છે જેવી તમારી આજ્ઞા

કેમ ભાઈગા આમ થોડું હોય કઈ કેમ થયું પણ નબળું બેઠું હું એ બાપ દીકરાના બે ના વખાણ કરી ઠાકતો નતો આવીને કે જે પીટી અને પાછું બોલતાય આવડે ને આવીને કે પિતાજી